રામ રામ ને સીતારામ બધાની જય ગાધર માતાજી. તમે બધા મજામાં? અમે બધા મજામાં. અટાણે આપણે કરીએ હવે પાણી. એ ગોપીને કરી લીધી આગળ. બીજા બધા છે કે એવા શિયારે થયા દૂધને, બરોબર? આણે તો ત્યારે ભાઈ જો ભાઈ, બરાબર જઈયો ને આવું. એ જ્યારે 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 મારો બાપ જ્યારે જઈયો ને બંસી જો દાદા બે રહ્યા કાં ફૂચું નહીં થાય એવું કંઈક છે ભાઈ. જયુડી ની બંસી પાણી પીએ છે ને એવરાય કાબરી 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 કાં જાઉં મારા બાપ, કાં જાઉં તારે? જોયો જયો કાં જાઉં? ગાંડીને થયા કઈ લાગે, કાં વાણે થયું? ભોગી એવી છે, મને બી આવી દીધું છે. ભાગી જ જાય, ભાગી જ જાય. લે હું આવા નો બાધે. એ કાબરી એક રહી હતી, આગળ પાણી એ લઈએ, બરાબર? ઓનું ને પાણી આવે મોટરનું, એટલે નકર હાવ ટાઢા બોર ભાઈ. અટાણે ટાઈટ કેવી પડે ઠાર ને, એટલે અમે કાંઈ મોટર સવારમાં ચાલુ કરીએ, જ્યાં ઢોરને પાણી કરવા હોય ને તાર, બરાબર? એવું કંઈક છે. આગળ પાછો તાલા હારવાના છે બે વાગ્યાથી. આપણે ગોમેલકીનનો બ્લોક તો આવી છે આજે એકસો ને વીસ ટકા. શું થાય શું થાય? હવે આ પાણી પીએ લે એટલે આપણી બધી ગાયને પાણી કરી લીધું, બરાબર? એ ચાર વાગ્યા સિવાય પાણી કોઈની નહીં કરવાની. અટાણે બાર તા વાગ્યા, સાડા બાર ક્યાં છે ભાઈ? અટાણે થેગા પાણી બાર વાગે, મોડા મોડા કરીએ પાછો ટાઢની ઉડે ઉડે જાય ઠારો. મોટર પાછી ચાલુ હોય એટલે ટાઢું ન લાગે, નકર પીએ નહીં, બરાબર? ઠીક છે. શિવાની શિવ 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 શિવાની આવી આવી શિવાની આવી. એમ નથી ને કઈ હા, એ તમારે કરવાનું. આપણું રેડી, આપણે આપણી ગાયને પાણી કરી લીધું. કાં થાય હાણી શિવાને હાલ આણી એકતા કવરાવ્યા હાર હોડી હાલવાની થઈ ગઈ. હે, અમારી જાની ફોઈ આવે રોટલા દેવા, તો રોટલા દે. કામ કાં જાને ફોઈ એણે નાખ્યું પપિયાને સાલ્યું.
ઉઘાડે માથે મારો ઉતારે લે નિકાલ.
ના ના, કિરણ લુંગુ જોઈ લ્યો, બરોબર. એવું કંઈક છે ભાઈ. આ તને ભાઈ કે ઓલા આપણી પોપૈયાની સાલ્યું નાખ્યું ગોલ્ડીની ખાય. ને આ અમારે માકડી, માધવ, કૌલી અને ગંગા જમના. ગંગા જમના, આ ગંગા પછી ઓલી જમના, બરાબર. અમારી ગંગા તો બેઠી કઈ જમના, ગંગા જમના, કૌલી ગોલી, પછી આકોર છે અમારી માકડી, માધવ, ગંગા જમના. ને રે પ્રેમ ચાવડા, પ્રેમભાઈ એમાં પાણી તમારે. હોય હો એ પ્રેમભાઈ ક્યાં સાંભળે હે બેરો? હોય મોટર ચાલુ કરો આવે કાંઈ આવી હોય કઈ. હાલો ને, એને કઈ વાંધો નહીં. જો આ મસ્ત નારિયેળી નજારો, બરાબર, મસ્ત નજારો હે નારિયેળી. પપૈયા પપૈયા પપૈયા, કેર્યું કેર્યું, પોપિયા બેટા હે ભાઈ લુંગુ. એ પ્રેમ આવે ભાઈ.
હા હાય કરે એવું. એની લાઈટ ગઈ હતી, ચાલુ કરવા આવે મોટર. આ આ નાસ્તો આવે આમ. હમ એવું કંઈક છે. હું તમને અંદર ગઈને પાણી કરી લીધી. હવે પછી મસ્ત બધાની ઇન્ટરટેસ્ટન દેખાય કે કે પાડી એ પાડી. હમ હમ એ ભાઈ કાં હે, કાં હે કાબરી, પછી ગોપી ને પછી અમારી જયું જયું રે. અલે ખાને તો કોણ ના પાડે. બંસી લલૈયા. ઓહો હો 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 હો, રામ લખનની જોડી કઈ હે? અહીં તો જો કાં ભૂંડીને થાતો જા. કાં હે, કાં હે, અહીં કાં હે, કાં હે? હમ રામ લખનની જોડી અમારી તૂટે શકે ના એવી રે. હાલો ઓય, આવી જાવ, આવી જાવ. હાલે હાલ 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 હાલ, વાહ, આવતો રે ઓરો. ગઈ ગઈ કામ બુડા. એવું હે અમારો વલપ મૂઘું રતન હે ભાઈ, અમારું જીવ છે જીવ ગયું તો આપણો બરાબર ને. આવી ગયા મસ્ત ફૂલ. અહીંયા આવ ને, અહીંયા આવ.
ખારેકને મસ્ત નજારો, બરાબર. અને એક તો ઉત્તમ જ ભાગી ગયા. મસ્ત પોપિયા, વાહ. અલટ ભાઈ, ગો મિલ્કિંગ હાજી મળીએ દો અટાણે. આને ઉત્તમ હે જીર સમજાવી દઉં. હલો ભાઈ, એ બેઠા ગોપીની દોવા.
છ મજૂર આવે છે કે
હે?
સરપંચનો ફોન આવ્યો હતો.
કેદું આવે?
ભગીરથે રૂપિયા દીધા.
હાલો, ગોપીન દોવા બેઠા છે, બરાબર. આપણે અહીંયા ઊભા છે કેમ કે આપણે નથી દોતા. આપણે વ્યાઈ જાય પછી દોવી છે, ત્યાં સુધી નથી દોવું. વાસડો કાબરીને ધાવવા જાય. ગો મિલ્કિંગનો ભાઈ, તમને કહ્યું હતું કે બ્લોગ આજ આવશે એટલે આવશે. અટાણે તમારે હાટું જ શૂટ કરા, પછી મારે જવાનું છે બગીચામાં, કામ છે એટલે, બરાબર. ત્યાં જવાય વાટે ત્યાં એવું કંઈક છે વાલા. ફોઈ અટાણે કેટલું કરે દૂધ? બોલતા ખરે? એવું કંઈક છે ભાઈ. જો આજ આવ્યો ગો મિલ્કિંગ બ્લોગ, ઓકે. એટલે આ બ્લોગને ઢેર સારો પ્રેમ દેજો, બરોબર, ફૂલ સપોર્ટ. એમ મારે ન કહેવું પડે. હાલો, તો આજનો બ્લોગ આજન કરીએ. બ્લોગ સારો લાગે તો એક લાઈક એન્ડ શેર અને સબસ્ક્રાઈબ, મસ્ત મજાની કોમેન્ટ કરી દીજો. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.